તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો આ ટ્રેક્ટર વેચવાનું છે. સાવ ઓછું ફરેલું, ફૂલ સાચવેલું, ઘર ઘરાવ આખું ટ્રેક્ટર છે. ટ્રેક્ટરની A to Z માહિતી આપી દઈશ. રામભાઈને વેચવાનું છે. તમારે વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. રામભાઈને આ ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટર છે indofarm 3040 DI. તમે કન્ડિશન જોઈ શકો છો, આખું ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર. મોડલની વાત કરું તો 2018ના મોડલનું આ ટ્રેક્ટર છે અને 45 હોર્સ પાવરનું જોવા મળશે. એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ, આખું ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. કંપની કલર છે. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ રામભાઈનું ટ્રેક્ટર લઈ શકો છો. પહેલાં તેમનો કોન્ટેક કરો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ. તમારે વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર રામભાઈનું લેવા કે જોવા જાવ તો પહેલાં તેમનો કોન્ટેક કરીને જજો. ટ્રેક્ટર વેચાઈ જશે તો પાછળથી તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લેટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા. ટ્રેક્ટરની અંદર મ્યુઝિક સિસ્ટમ પણ જોવા મળશે. તમે આખું ટ્રેક્ટર વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો. ટાયર મીડિયમ કન્ડિશનમાં. વિડીયોની અંદર આખું ટ્રેક્ટરનું કન્ડિશન ક્લિયર કટ બતાવવામાં આવ્યું છે. બાકી તમે જોઈ શકો છો. અને 5596 કલાક ચાલેલું છે. તમે વિડીયોની અંદર આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ છે. કિંમતની વાત કરું તો 3,30,000 કિંમત અંદાજિત રાખવામાં આવી છે. રૂબરૂ રામભાઈ કિંમતમાં ફેરફાર કરી દેશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો પોરબંદર, તાલુકો છે રાણાવાવ અને મહિરા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો રામભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. રામભાઈ નામ 99045વાળા નંબર પર ફોન કરી indofarm ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.